સવારે અમને એક માહિતી મળી હતી કે બે જે પેડલર્સ છે એ કોઈ માદક દ્રવ્યોનો જથ્થો લઈ અને ટ્રેન મારફતે સુરત ઉધના રેલવે સ્ટેશન ખાતે આવી રહ્યા છે જેના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી હાથ ધરેલી હતી અને અમારા ધ્યાનમાં આવેલ કે બે વ્યક્તિઓ જે છે જેમનું વર્ણન અમને આપવામાં આવ્યું હતું એ વર્ણનવાળી વ્યક્તિઓ રેલવે સ્ટેશનથી જ્યારે બહાર આવી ગઈ હતી ત્યારે એમને અટકાવી અને ચેક કરવામાં આવ્યા ચેક કરવામાં આવતા લગભગ ચોવીસ કિલો અઠ્ઠાવન ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો એમની પાસેથી મળી આવેલો હતો અને આ જે બે ઈસમો છે એમને અટક કરવામાં આવેલા છે આ પૈકી એક જે લેડી છે એ છબી હીના દાસ જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે અને જે બ્રહ્મપુર ઓરિસ્સાના વતની છે અને બીજો જે આરોપી છે ટુમના સોમવારી શેટ્ટી જેની ઉંમર ચાલીસ વર્ષ છે અને જે ગંજામ ઓરિસ્સાથી બિલોંગ કરે છે એ બંનેની અટકાયત કરવામાં આવી છે એમના તરફથી એક ત્રીજું નામ અરુણ કરીને જે છે ઓરિસ્સાનો વતની જેણે આ ગાંજો મંગાવ્યો હતો એનું નામ ખુલેલું છે અને એક અજાણ્યા રિક્ષા ચાલક બાબતે પણ એમણે માહિતી આપેલી છે હાલ આ બાબતે અમે વધારે તપાસ કરી રહ્યા છીએ અગાઉ આ આરોપીઓ આ પ્રકારની કોઈ મુવમેન્ટમાં સંડોવાયેલા હતા કે કેમ એની તપાસ ચાલુ છે અને અન્ય કોઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે કે કેમ એની તપાસ અમે કરી રહ્યા છીએ